તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર ને આજે આપણે વાત કરવાના છીએ કે મિત્રો, અમદાવાદથી જે દીકરી દંડવત યાત્રા કરી રહી છે અને દ્વારકા જઈ રહી છે, તો ત્યારે મિત્રો આગળ વાત કરવામાં આવે તો એનું નામ છે એન્જલ અને એ માત્ર છ વર્ષની દીકરી છે અને દંડવત યાત્રા કરીને દ્વારકા જઈ રહી છે. અને સાથે સાથે મિત્રો એની જોડે ઘણા બધા મીડિયાવાળા અને ઘણા બધા લોકો એનું ઇન્ટરવ્યૂ લેવા માટે પણ આવતા હોય છે. અને મિત્રો, આના દીકરીના સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વીડિયો વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ એન્જલ કેમ ચાલતા દ્વારકા નીકળી અને આની એની માનતા શું હતી એ આજે મિત્રો મીડિયા સામે એના પપ્પાએ મોટો ખુલાસો કર્યો છે. તો મિત્રો, સમગ્ર શું રિયલ ઘટના હતી અને એન્જલને એવું તો શું થયું કે અચાનક તે દ્વારકા જવા માટે તૈયાર થઈ ગઈ? પણ મિત્રો, આગળ વાત કરવામાં આવે તો જો તમે મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર તમને સૌથી પહેલાં આવા અવનવા ગુજરાતી વીડિયો જોવા મળશે. તો મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ છ વર્ષની દીકરી એન્જલ જે અમદાવાદની અંદર રહે છે અને માત્ર છ વર્ષની દીકરી છે અને એમના પરિવાર સાથે રહે છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો આ દીકરીને રાત્રિના સમયે સપનામાં દ્વારકાધીશ આવે છે, એટલે કે કાના આવે છે. ત્યારે મિત્રો એ એના પપ્પાને વાત કરે છે કે રાત્રે મને સપનામાં કાના આવ્યા હતા. અને મિત્રો ત્યારે દીકરી એવું પણ જાહેરની અંદર એના પપ્પાને જણાવે છે કે કાનાએ મને મળવા આવવાનું કીધું છે. અને મિત્રો ત્યારે એ દીકરી એના પપ્પાને એવું પણ જણાવે છે કે હું કોઈ ગાડીમાં કે હું કોઈ સાધનની અંદર, વાહનની અંદર નહીં જઉં, પણ હું માત્ર દંડવત યાત્રા કરીને કાનાને મળવા માટે છેક દ્વારકા સુધી જઈશ. અને મિત્રો આ ખરેખર રિયલ ઘટના છે, આમ હું તમને કંઈ ફેક ન્યૂઝ નથી આપી રહ્યો. આ જે દીકરી સાથે ઘટના બની એ હું તમારી સાથે શેર કરી રહ્યો છું. અને મિત્રો જ્યારે મીડિયાવાળા એના પપ્પા જોડે ઇન્ટરવ્યૂ લેવા આવે છે ત્યારે મિત્રો જાહેરની અંદર ખુલ્લેઆમ એના પપ્પા મીડિયા આગળ આવું જણાવી રહ્યા છે કે મારી દીકરી એવું બોલી રહી હતી કે મને કાનાએ મળવા આવવાનું કીધું છે અને એ પણ દંડવત યાત્રા કરીને. તો મિત્રો સોશિયલ મીડિયાની મળતી માહિતી મુજબ અમે તમને જણાવી રહ્યા છીએ. તો વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને